જો મિત્રો, તમે પણ દસ પાસ, બાર પાસ અથવા તો કે આઈટીઆઈ કમ્પ્લીટ કરેલો હોય અને તમારે ઇન્ડિયન નેવીની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. Indian merchant navy દ્વારા અલગ અલગ પ્રકારની ચાર હજાર પ્લસ પોસ્ટો માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની છ થી સાત પોસ્ટો છે, જેની માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે દસ પાસ, બાર પાસ અથવા તો કે આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. તો એ શૈક્ષણિક લાયકાત રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ વિગત છે તે દર્શાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. એ રીતે મેં આગળ વાત કરી એ મુજબ Indian merchant navy દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ ચાર હજાર પ્લસ જગ્યાઓ છે. કુલ અલગ અલગ પ્રકારની દસ પોસ્ટો છે જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, તેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો બેઝિક માહિતી જોઈએ તો કે ચાર હજાર પોસ્ટ માટેનું notification online merchant Indian merchant navy દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર કુક, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયનની ભરતી માટે Indian merchant navy દ્વારા તાજેતરની અંદર Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અરજીની શરૂઆતની તારીખ છે તે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ છે અને અંતિમ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. તો બે સામાન્ય માહિતી આગળથી જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે ભારતીય merchant navy, પોસ્ટનું નામ રહેશે, અલગ અલગ પ્રકારની વિવિધ પોસ્ટો છે તો હું તમને આગળ જણાવી દઈશ, જેમાં cadet rating, engineer rating, seaman, electrician, welder, helper, mess boy, cook આવી અલગ અલગ પ્રકારની જગ્યાઓ ઉપર પોસ્ટો ઉપર જગ્યાઓ છે. ખાલી જગ્યાઓ કેટલી છે? ચાર હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન સમગ્ર ભારતની અંદર કોઈપણ સ્થાને તમને પોસ્ટિંગ મળી શકે છે. છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ રહેશે. અરજી કરવાની રીત ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. હવે ભારતીય merchant navy ભરતી બે હજાર ચોવીસની અંદર પોસ્ટનું નામ, શૈક્ષણિક લાયકાત અને ખાલી જગ્યાઓ જોઈએ તો સ્ક્રીન સામે તમને એક લખાણ તમને દેખાતું છે, જેની અંદર સૌપ્રથમ પોસ્ટો આપેલી છે, તેની સામે તેની શૈક્ષણિક લાયકાત છે અને તેની સામે ખાલી જગ્યાઓ આપેલી છે. તો જોઈએ અલગ બધી પોસ્ટો વિશે માહિતી. તો કે ડેક રેટિંગની અંદર બાર પાસ શૈક્ષણિક લાયકાત રહેશે અને સાતસો ને એકવીસ જગ્યાઓ ખાલી છે. એન્જિનિયર રેટિંગ માટે દસમું પાસ જોઈશે અને બસો ને છત્રીસ જગ્યાઓ માટે જગ્યાઓ ખાલી છે. સીમેન માટે દસ પાસ અને એની અંદર ચૌદસો ને બત્રીસ જગ્યાઓ છે. ઇલેક્ટ્રિશિયન માટે દસ પાસ પ્લસ આઈ ઇલેક્ટ્રિશિયનની અંદર આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, જેની અંદર ચારસો ને આઠ જગ્યાઓ છે. વેલ્ડર હેલ્પર માટે દસ પાસ પ્લસ આઈટીઆઈ જોઈશે, જેની અંદર અઠ્યોતેર જગ્યાઓ ખાલી છે. મેસ બોયની અંદર દસ પાસ જોઈશે અને એની અંદર નવસો ને બાવીસ જગ્યાઓ ખાલી છે. રસોઈવાળા વ્યક્તિઓ રસોઈ પોસ્ટ માટે કુક માટે દસ પાસ અને જેની અંદર બસો ને ત્રણ જગ્યાઓ ખાલી રહેશે. ઉંમર મર્યાદા જોઈએ તો કે ઓછામાં ઓછા સત્તર વર્ષ અને વધુ વધુ સત્યાવીસ વર્ષની વય મર્યાદા રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી વય મર્યાદા અહીંયા નક્કી કરવામાં આવેલી છે, કારણ કે અમુક વાર ચોવીસ વર્ષ વધુમાં વધુ મહત્ વયમર્યાદા છે તે રાખવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા સત્તર વર્ષથી લઈને સત્યાવીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પસંદગીની પ્રક્રિયા જોઈએ, સૌપ્રથમ તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી ફી ભરી અરજી ફી ભરીને સબમિટ કરી દેવાની છે. ત્યારબાદ લેખિત પરીક્ષા અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ, તો બે પ્રોસેસ દ્વારા તમારું સિલેક્શન થશે. પગાર ધોરણની વાત કરીએ તો કે ઓછામાં ઓછા અલગ અલગ પોસ્ટો પ્રમાણે અલગ અલગ પગાર ધોરણ રાખવામાં આવેલું છે, જેની અંદર ઓછામાં ઓછું પગાર ધોરણ આડત્રીસ હજાર રૂપિયા મળશે અને વધુમાં વધુ છે તે નેવું હજાર રૂપિયા પર મંથ તમને આપવામાં આવશે. જરૂરી દસ્તાવેજો ઉપર જોઈએ તો કે તમારી પાસે કયા કયા દસ્તાવેજ હોવા જોઈએ ઓનલાઈન અરજી કરતા સમયે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ દેતા સમયે, તો કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તમારી પાસે હોવું જોઈએ. પાસપોર્ટ સાઇઝનો ફોટો તાજેતરનો હોવો જોઈએ. સહી તમારી પાસે લેટેસ્ટ સહી તમારી પાસે હોવી જોઈએ. એ લિવિંગ સર્ટિફિકેટ, એલસી, જાતિનો દાખલો તમારી પાસે હોવો જોઈએ. માર્કશીટ તમામ તમે જે પોસ્ટ માટે અરજી કરી રહ્યા છો તે મુજબની લાયકાત અનુસાર તમારી પાસે માર્કશીટ હોવી જરૂરી છે. બાર પાસવાળા વ્યક્તિઓ માટે બાર પાસ, દસ પાસવાળા માટે દસમા ધોરણની માર્કશીટ જોઈએ. વધારે તમે કમ્પ્લીટ કરેલું હોય તો તેની પણ માર્કશીટ તમે સાથે ઇન્ટરવ્યૂના દરમિયાન તમે લઈ જઈ શકો છો. અને સાથે સાથે અન્ય જરૂરી પુરાવા જે તમારા ઓનલાઈન અરજી કરતા સમયે તમને ત્યાં બતાવી દેવામાં આવશે. અરજી ફી તો કે બધા ઉમેદવારો માટે સો રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. મામૂલી અરજી ફી રાખવામાં આવેલી છે અને ખૂબ જ સારી એવી અરજી ફી છે. તો તમામ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈને બાંધછૂટ આપવામાં આવેલી છે. તમામ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે ફરજિયાત સો રૂપિયાની અરજી ફી છે તે રાખવામાં આવેલી છે. ચૂકવણીની પદ્ધતિ કેવી છે? તો કે ચૂકવણી તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરતી સમયે તમારે અરજી ફી છે તે ચૂકવી દેવાની થતી હોય છે. મહત્ત્વની તારીખો જોઈએ તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ અને આ ભરતીની છેલ્લી તારીખ રહેશે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. તો તમારી પાસે કુલ એક સવા મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. Notification વાંચવાની લિંક અને અરજી કરવાની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ હું આપી દઈશ, તો વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, અથવા તો કે ડાયરેક્ટ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી, લિંક ઉપર ક્લિક કરતાની સાથે તમે Notification અને અરજી ફી અરજી કેવી રીતે કરવાની તે બંનેની લિંક તમને ત્યાં મળી જશે. તો તમે તમે Notification વાંચી શકશો અને અરજી કરી શકશો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.